જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ Lohana ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડીસા સનાતન ધર્મના સામાજિક આગેવાનો દ્વારા વિવિધ મંદિરોની મુલાકાત લેવાનો નિર્ણય. ડીસા ઉત્તર ગુજરાતની ધાર્મિક નગરીમાં અગ્રેસર છે, જેમાં વિવિધ મંદિરો આવે છે, જેમાં કેટલાક મંદિરો અંગ્રેજ શાસનના પણ છે. ત્યારે સનાતન ધર્મ વિવિધ સંસ્થા સાથે જોડાયેલા રામસા જાગીર દ્વારા વિચાર રજૂ કરવામાં આવેલ, જે વિચારને સમર્થન મળતા ડીસામાં આવેલા સનાતનીઓ દ્વારા ડીસા શહેરમાં આવેલ વિવિધ મંદિરોની મુલાકાત દર રવિવારે પરિવાર સાથે લેવાનું નક્કી કરેલ. જેમાં આજ રોજ સાંઈબાબાના મંદિરે એકઠા થઈ ડીસાના રામજી મંદિર જઈ રામ સ્તુતિ ધૂન તેમજ દર્શન કરી આવતા રવિવારે અન્ય મંદિરે દર્શને આવતા અનુરોધ કરવામાં આવેલ. આ કાર્યમાં વધુમાં વધુ પરિવારો જોડાય તે માટે પ્રયત્ન કરવા જણાવ્યું હતું.
અને આ રીતના એક પહેલ કરી છે કે માણસો રામજી મંદિર જતા થાય અને સનાતન ધર્મની પૂજા રામજી મંદિરથી થાય. જય શ્રી રામ.
બહુ સરસ, ખૂબ જ સુંદર મજાની વાત કરી. જયેશભાઈ, શું કહેવા માંગો છો આજના કાર્યક્રમ વિશે?
ભારત વિકાસ પરિષદ ડીસાની બંને શાખાઓ સાથે સાથે સમગ્ર ડીસાની જનતાને પણ આજે રામજી મંદિર, અહીંયા જે જૂનો અને પ્રખ્યાત મંદિર છે, ત્યાં જવા માટે આહવાન કર્યું હતું કે આપણે બધા સાથે મળી અને રામજી મંદિર જઈએ અને રામજી મંદિર જઈ એટલે ભગવાન શ્રી રામના દર્શન કરી અને સાથે લોકોને પણ જોડીએ, તે માટેનો આજનો આ કાર્યક્રમ હતો. એક સારો અને પ્રશંસનીય કાર્યક્રમ છે. તમામ સનાતન સમાજે આ કાર્યક્રમમાં ખરેખર જોડાવવું જોઈએ અને હવે પછીના આવા કાર્યક્રમો ભારત વિકાસ પરિષદ સાથે સાથે બીજી સંસ્થાઓ પણ જોડાય એ અપેક્ષા છે.
બહુ સરસ.
હા, બરોબર.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. અંદર પર જાઓ ને, અંદર જાઓ ને, અંદર જાઓ, અંદર જાઓ.
રામજી મંદિર દર્શન કરવા બંને છે. રિંગ બસ, રિંગ કરો. હા, અને બીજું એમાં એવું હોય, ડ્રગ ડિપાર્ટમેન્ટમાં ત્રણ મહિના સુધી જે માલ સ્ટોક કરવા માટે સરેન્ડર કર્યું હોય, પણ પાછળના ત્રણ મહિના સુધી ચાલી શકે એમ.
આજે ભારત ગુજરાત રક્ષક મહાવિદેહ શાખાના સભ્યો અને સનાતનના બધા સભ્યો રામ.
છે ને? આ ચાલે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હા, તો ચાલે.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
કાર્યક્રમ દર રવિવારે અમે વિચાર્યું છે, પણ હવે મિટિંગ સાથે કરી અને યોજના બનાવીએ છીએ કે બધે જ સંતો સાથે જોડાય અને હિન્દુત્વ સાથે આગળ આપણે આવીએ. જય શ્રી રામ. બહુ સરસ, ખૂબ જ.
સનાતન ધર્મ વતી જે પણ વ્યક્તિને આ વિચાર આવ્યો છે કે ભાઈ રોજ રોજ મંદિરોમાં જઈ અને આરતીના સમયે દરેક દરેક મંદિરોમાં આપણે હાજરી આપીએ. અને આપણા સનાતન ધર્મમાં અત્યારે ઘણીવાર એવું થાય છે કે મંદિરમાં આપણે પૂજાપાઠ કરવા જઈએ તો બાપજી એકલા જ આરતી કરતા હોય છે, તો આપણે સૌ સાથે મળી અને એક નિર્ણય કરીએ. હું પોતે પણ નિર્ણય કરું છું કે અઠવાડિયામાં એક દિવસ કોઈ પણ મંદિરમાં પરિવાર સાથે હાજરી આપવી. એ રીતે દરેક સનાતનીઓ જો નિર્ણય કરે તો આપણા જે એવા મંદિરો છે કે જેમાં લોકો ઓછા જાય છે તો એ લોકો ત્યાં પોતાની હાજરી આપે. અને મંદિરોમાં પણ વિવિધ પ્રકારના સાફ સફાઈ છે કે અન્ય કોઈ પણ કામ હોય, ત્યાં કોઈ પણ જરૂરિયાત હોય તો એ પણ આપણે પૂરી કરીએ.
આ વિચારના જે વિચારક છે શ્રી રામસાબી જાંગીડ, એમના દ્વારા જે વિચાર કરવામાં આવ્યો એ સમગ્ર સનાતન ધર્મ માટે કેટલો જરૂરી છે, કેટલો ઉપયોગી છે અને એ એ વિચારથી સનાતન ધર્મ કેટલો જાગશે?
ખૂબ જરૂરી છે. વિચારકને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણી સંસ્કૃતિ અને આપણી જે સભ્યતા છે એને જાળવી રાખવા માટે, આપણા જે વારસો છે એને જાળવી રાખવા માટે આ વિચાર ખૂબ જ જરૂરી છે અને સૌ સાથે મળી અને આ વિચારને આપણે આગળ ધપાવીએ એવો સૌ પ્રયત્ન કરીએ.
જય જય શ્રી રામ.